અમુક કડક હોય ને એના બે કાસલા થઈ જાય.
સાત આઠ પાટલામાં જવા દેવાનું.
પછી હપકાવા દેવાના કંટોલા. જો આ પાડ હે ને મેં ગોડી પરવાઈ ગોડી હતી ભીંસની બાંધવા હાટુ. આ તા હે ને એક હરેવડું આવે એમાં મહિનો દી જારવો ફાલ નો આવે તો મને કીધો તમે ગંડવી.
ભંડવી લો ગોવાની છોડવો એક લઈને આવીને રૂપારો છે, એનું નામ ગોવા.
હમ આ પડીકીમાં જોવો ને તો એક બે ગવાર નો બી નો દાણો જ નતો, એમાં બધી હે ને ઠલવાઈ ગઈ હતી.
ram ram સીતારામ બધાને. સાડા આઠ વાગ્યા આગળ લાઈટ આવે ને તો મોટર ચાલુ કરી દે.
મેં આવી હે આગળી
હા, બને છે ચા. મેં જો તડકાનો મેં નીકળ્યો, મેનો તડકો નીકળ્યો.
જો તડકો નીકળે.
રૂપારો તરીકો નીકળ્યો ને.
અહીંયા કાઢી લીધા છે ઠામ અટાણામાં માએ.
હા, થામો સીતારામ.
સીતારામ બધાને.
કહું મેં કે ભાઈ
મહેતા કહે કે તમે જારવો તો હું આવા, તમે ઉતામળા થાવ પાણી કાઢવામાં.
એવું છે, પણ એ તારીખ ને તો આપતો ને
હમ તારીખ ને તાપતો.
આપણે જઈએ એ નથી આપતો ભગવાન, તારીખ જ નથી આપતો. આપણી બધી વાતોની તારીખ આપે દઈએ
હા,
એવું હાલે
ભગવાનના પ્લાનના કોઈને ખબર ન પડે.
ન પડે.
સવારે હું તો ને સાડા સાત વાગે સારું હરેવડું આવે ગયું, તો પાછું મારે બંધ થઈ ગયું.
એમની આસ્તા કંઈક વાતાવરણ બદલ્યું
એ જોઈ આજે વાતાવરણ હે ને બે દિવસ ગરમી થાય, અટાણે પવન પડે ગયો. જોઈએ મોટર હાલતી કરી દઈશું, પછી મેં આવે તો ઠીક છે, ન આવે તો વાંધો નહીં, બીજું કામ.
તો કેવું દેખાય? એમ થાય કે આખી ધોળે ને પૂગે જાય, પણ નહીં પૂગે.
અંધાર દેખાય, અંધાર.
હે દેખાય તે એમ થાય કે આ વંડી પડખે પૂગે પણ હૈયે શેઠ હું
હા, હમ હમ
હૈયે શેઠ.
કાલે તો ઓલા ધોરિયાને કમ્પ્લીટ નાખી દીધા, એ સીધી સાપ જ દબાવવાની છે માંડવીમાં.
હા, કાલે કામ
પુણેથી અહીં ચાલુ કરવાનું છે પાણી. ને બે સાટાઈ થઈ ગયા, એક બે દીથી આવે ને એટલે ઉકેલે સારો થાય. ને આમાં દાંત ઓલી ફારવી હાઈ ક્લાસ બેઠી.
હાલો, એ પાણી વારવાનું ચાલુ કરવાનું હે. સાડા ચાર વાગ્યા સુધી ચાલુ રાખવાની હે. હા હા, આ ટૂંકા ટૂંકામાં તો જાહે આડે ધડી, મજા આવે ને. પછી મારે હરખું કર્યું. આ વાયુનું પાણી પીએ એટલે લાભ કરી છે પાછું પાર્લર પાણી.
હા, વાયુનું પાણી જાય અને પછી વરસાદ થાય એટલે મોલમાં બહુ તેજ આવે છે, ફેર પડે જાજો.
હમ
વાયુનું પાણી અટાણે એકાદું નીકળે જાય તો સારું.
જો માં આવે દૂધ લઈને.
હા, હું દૂધ લેવી તેન બાપ દીકરો તો હે છે પૂગે.
હમ
હું આવી પછી કાઢ્યું પાછું જાય. ના, હા, બે બે ઘેર પૂગે. નવી દાતાણી તા કાં હોય?
સીતારામ બધાને સાડા દસ વાગે ગા ને આજ આપણી બનાવવાનું હે ભરેલ કંટોલાનું શાક. કાલે ગાતા મામાની વાડી અડધી પોણી કલાક રખડાવ્યા તાર માન માન કંટોલા જડ્યા. એ પણ આ બીડકામાંથી તો જડાય નહોતા, નાથી તો ચાર પાંચ જ જડ્યા. પછી હું રસ્તામાંથી આવતી હતી ને ત્યાં વંડી બે ત્રણ વેલા હતી ગોતતી આવી, આખો મારક તાર હે ને એક શાક જેટલા જડ્યા. એટલે આ મણી એવું લાગે કે આ હે ને આજ આપણું સહેલું સહેલું શાક હે કંટોલાનું, હે કઈ કંટોલા જડીએ નહીં. ને જો આપણે હાંભી વંડીએ જતા ને લેવા એ ના દવા
ના, મલક વેલા ઉતા હો રૂપાળા.
દવા છાંટી દીધી એટલે વેલા ભરેગા
હા, ભરેલા કંટોલા ચેક કરવું કાંઈ.
કંટોલાનું કરવું. હા
હા, પર
હાલો ભરવા માંડો બધા, એક એક ભરત ભરાઈ જાય વેલા. હું બોલા જો, હું બોલા બે કટકા થેગા જો હું બોલા.
એ જતા રૂપાળો એ રૂપાળ તડકો તા જો પડીએ
આ તડકો દેખાડી જો, તડકો પડી
એટલે કાકા રૂપાળ.
કાં પડ્યો? કાં
હા, પડીએ જરી સારી ફરિયા તે ઘરમાં.
ફરી આવું
ફરિયામ પડ્યો તરીકો
હા, કઈ ઘરમાં તડકા ન પડે.
હોય તો સારું ન પડે, નકર ઉસકાવી નાખે પાઇટું પીઠિયા.
તો છે ને આ અમુક અમુક રૂપારા થાહે ને અમુક અમુક કઈ બે બે કટકા થઈ જાય, કડક હોય ને એટલે કારેલા નહીં હાવ તોય હાલે, આ ભર લેવાય બે બે કટકા, બીજું કામ હોય. તો જો આ રીતના હે ને બધા મસાલો કાઢે અંદરથી ને પછી આપણે બીજો મસાલો ભરી લેવાનો. આ અમુક કડક કામ છે,
એ હા,
અમુક કડક હોય ને એના બે કાઈસલા થઈ જાય. કામ કાઈસલા જ ને જો ને
બહુ જૂનવાણી શબ્દ કાઢ્યો હતી કાસલા.
પેલા એ જ કહેતા કે બે ભાંગે તો કે બે કાશલા થાય.
કાઈસલા હા જો બે કાઈસલા કરી નાખ્યા. ઈસ કીધું આની હે ને સુધારવા અઘરા થઈ પડે, હાવ તાણું પડે. જા જરાક પછી અહીં કરીએ ને તો બે કાઈસલા થઈ જાય તમારે. જો અહીં કરીએ કડક હોય ને.
તો કંટોલા ભર્યા પહેલાં થોડુંક સવાણું ખાઈ લેવાનું.
હા પછી ભરવાના. તો જો આ હે ને ગાંઠિયા આવી ગયા છે ગોપાલના, હા શ્રી હરિનું સવાણું આવી ગયું છે. હું પ્રમોશન કરી દઉં પેલા. તો હે ને આવું બધું થોડો થોડો મસાલો તમારી રીતે તમે ગમે એ વસ્તુ નાખે હગો, તમને જે ભાવતું હોય ટૂંકમાં. હું તો જો આ ગાંઠિયાની જગ્યાએ ચણાનો લોટ પણ નાખે હગો, પણ ચણાનો લોટ ફેંકવો પડે. આ ગાંઠિયા હોય ને તો ભૂકો કરે ને ડાયરેક્ટ હપકાવી દેવાનો. તો પેલા આપણે ગાંઠિયાનો ભૂકો કરી નાખીએ. લે આ આ ગાંઠિયા તું કે વચ્ચે વધે કામ રીંગણા. તો આ હે ને ગાંઠિયાનો ભૂકો થઈ ગયો મસ્ત, બે દસ્તા માર્યા ભેરો. હાલો આ થઈ ગયો આપણો ગાંઠિયાનો ભૂકો.
ગાંઠિયાનો કે સવાણાનો?
હાલો સવાણાનો, સોરી ગાંઠિયાનો તો થઈ ગયો હતો. ને એ આવી આમાં બધાય આપણા રેગ્યુલર મસાલા. લાવો અહીંનો મસાલો. ભાણું લેવા જતા આરો થતો હોય તો આ ઝબલું કે કીક પડ્યો હોય ને એમાં કંટોલા નાખી દેવાના, તો ઊભું ન થવું પડે.
બે બે ભાગ કરી નાખ્યા બધાયના, થેગા કર્યા ને
બધાયના નથી આ થેગા. એટલે પછી કામ મેં કીધું, પછી અહીં ઊભા ઓલા કર્યા તે જો આ કાસલી જેવા થેગા,
તો હમાઈ જાય, તો નીકળે નહીં કઈ.
તો બે કાસલા ઓલા નો થઈ જાય બે કટકા. પછી અહીં ઊભા શીરા કર્યા. આ તો બધાય જો ને બે બે કટકા થઈ ગયા હતા. કડો હોય ને એટલે બટકે જાય સીધા. તો પેલા આપણી સ્વાદ અનુસાર નમક નાખવાનું, મીઠું થોડું નાખવાનું, ગાંઠિયામાં હોય ને એટલે.
થોડુંક નમક નાખવાનું, મીઠું થોડું નાખવાનું.
હળદર થોડી નાખવાની, કારણ કે આમાં બધાય મસાલા આવે હજુ, એટલે મસાલા થોડાક ઓછા નાખીએ તો હાલે ટૂંકમાં. આ છે આપણો ગરમ મસાલો, આ છે આપણી લહણવાળી ચટણી માહિતી હો. હેવાય છે થોડીક ખાંડ, સવાણું ગળ્યું હતું એટલે થોડીક નાખીએ, બહુ જાજુ જરૂર નથી ખાંડની. પછી થોડુંક તેલ નાખે ને બધોય મસાલો મિક્સ કરી દેવાનો. આપણે જે કારેલાનું શાક ભરેલ કરીએ એ જ રીતના, પણ મસાલા આમે આમાં હે ને તમારી રીતે તમે એડ કરે હગો સ્વાદ અનુસાર, બરાબર? તો આ રીતનું બધું મિક્સ કરે મસ્ત ભરી દેવાનું.
તો બધોય મસાલો મસ્ત થઈ ગયો તૈયાર. હવે આપણે ભરે લઈએ કંટોલા ભરપૂર.
ભરપૂર માત્રામાં ભરી ભર્યો છે.
બસ એ પછી નીકળી જાય બારોબર. તો અમુક અમુક છે ને રૂપારા હરખાઈ સુધા સુધરા સુધરા કામ કહેવાય, કઈ ન આવી ગયું. તો આ જ રીતના આપણે બધાય કંટોલા ભરે લઈએ. તો ફાઇનલી આપણા કંટોલા મસ્ત ભરાઈ ગયા અને બે ત્રણ શિયાર વધ્યા. મસાલો થોડો ઘટ્યો તો એની નાખી દે. અહીં પણ મસાલો તો છૂટો પડવાનો જ છે સડ્યા પછી. તો હાલો ફટાફટ વઘારે નાખીએ. તેલ થઈ ગયું છે. રાયું ને જીરું તો આપણે કાયમ નાખતા જ હોય. ને આ હે ને ટમેટું, ડુંગળી ને મરચું મોરે નાખ્યા. પેલા આને હે ને થોડાક સોડવે લઈએ તેલમાં. મોરા રાઈ જો કે આની recipe દેવાની એટલી બધી કંઈ ખાસ જરૂર ને, પણ આ તા અવારના વરસમાં પહેલી ફેરે બનાવ્યું ને શાક કંટોલાની સિઝનમાં પરવાય આપણે બનાવ્યું તો લગભગ વીડિયો બનાવ્યો હોય કે બનાવ્યો જ હોય. તો મેં કીધું હે ને થોડીક મોટી મોટી recipe દે દઈએ, બરાબર. તો આ હે ને બધું બે મિનિટ સડવા દેવાનું, થોડુંક સતળાઈ જાય ને તેલમાં પછી હપકાવી દેવાના કંટોલા. તો તેલમાં હે ને ઘડીક વાર સડે જાય ને પછી નાખી દેવાનું પાણી, ગ્લાસ કે અડધો ગ્લાસ. બે ત્રણ સીટીઓ થાય ને આગળ તો આપણા આખા આખે આખા કંટોલા સડે જાય. ને એમાં તેલ છે ને શાક સડે જાય ને પછી તેલ છૂટું પડી ગયું. અટાણે તો કોદા જેવું દેખાય.
હાલો, એક બાર ને પંદર થઈ ગઈ. હું આગળ નાકું વારીને આવ્યો માંડવીનું.
હમ. હા
બાપે ખાઈ લીધું ને મારે ખાવાનું બાકી. હાલો, ભરેલા કંટોલાનું ખાઈ નાખીએ.
હા, કારેલાનું તો બધાને ભરે નહીં કરે. આ તો નાખી આ તો કંટોલાનું ભરી રૂપાળું છે હો.
કંટોલા ઘણા કરે તો વાંધો નહીં. ખાઈ પીને હવે પાણીથી હાઈ ક્લાસ હાલે. સાત આઠ પાટલામાં જવા દેવાનું. બધા હાઈ ક્લાસ સારો આવી જાય.
છ વાગે ગા ને મણી હે ને આજ ભરેલ કંટોલાની ઘીન સડ્યું હતું ને એની વાત જવા દો. શિયાર વાગે ગા ઉઠવામાં. આ કઈ શિયાર વાગે કે ઉઠ કુંભકરણ. તે હું કા કુંભકરણ અટાણે તું મને ઉઠાડવા આવ્યો તે ત્રણ વાગે ન ઉઠાડે. પછી ઉઠે ને સવારે સાયર વાઢી હતી, પણ એક બથ એક ઘટે ઉતી હતી, બથ એક સાયર વાઢી ને બધાયને નીણું નાખ્યું, થોડાક લુગડા ઉતાથી ધોયા ને પછી આ હે ને અડધી પોણી કલાક થી આ મતતી હતી. તાર મારું કામ હે ને સક્સેસફુલ થઈ ગયું છે ફાઇનલી. જો આ પાડ હે ને મેં ગોડી પરવાઈ ગોડી હતી ભીંસની બાંધવા હાટુ. આ તા હે ને એક ખરેવડું આવે ને એટલે હું હે ને ફોન આવે વાત કરલા. હા તો મારી વાત અધૂરી હતી તો મારી માનો હે ને ફોન આવે તો વાતો કરતી હતી. તો હા હું આ હે ને પાડ ગોતતી હતી અડધી કલાક થયા મેં પરવા હે ને ગોડી હતી. પછી હે ને આ કારક કારક બુરાઈ જાય, મેં આવે ને તાર વરે ધોળિયામાં હે ને પડે જાય વરે ખોદવું પડે. ત્યાં હે ને ઓસોળો બાંધ્યો તો પણ ઓસોળો પંદર દી માં ભીહી તોડે નાખ્યો. ભીહું રેવા દઈ ઓસોળા આગળ પાછી હે ને ઢૂકીને કહી કહી તે પાડ ગોડે નાખી. ને આ હે ને એક હરેવણું આવે ને તો બે કોરા ખાડા ભરાઈ જાય, પાછું પંદર દી નથી ફૂકાતું. તે હું કાસ્તા હે ને એવું ગોડે જ નાખા પાડ. એવું બધું હાલે. બધાયને સાર ખવડાવે લીધી, વાઘડી ઘડીક રહીને પછી ખીલા પાણી પીવરાવે ને ખીલા બદલાવે નાખા. માં હે ને ખડ વાઢે ને ભાગીએ. અમારે જાવું ખડની મોટલી લેવા. એ ઓલે હેઠે માંડવીને કીપાને હાંધી વાળે પડ્યો મોટલો. ને આ બે છે ને લખણ વચ્ચે ધવાડો ઓલવાય નથી વજન્યું છે. મુન્યું ના કઈ ખાવાનું ને તમારી જોગીઠું છે ના ધવાડો કરે ને ના પછી વગીઠું ખાવા જાય. આવ્યું તો ઓઝા છે. અહીંયા હાલે છે બકાલા નેદવાનું કામ. જો રૂપારું ઉજરે.
મોટું મોટું ઉપાડ લીધું હતું
હમ આ ધ્રોકાડો તો ની નથી ઉપડતી,
તો મીઠા જો કોઈ મારે કહેવાય ન ઉઠે તો મીઠા મારે ગોડે જો આવું કામ હાલે.
ઘણે નાખે. બે દી થયા ને હે ને તવા ને જ દેવાના.
નથી બે બે દિવસે તો હરવડું આવે.
ખરેવડું આવે ને હા એટલે પ્રમણે દી તો ટોલે દી મેં પાણી નાખ્યું
બે દિવસ તો કાયમ ઉપર હરો ન આવે.
હતું. તો જો મસ્ત હે ને રીંગણી ટમેટી મરચી બધું ઉજરે.
કેટલી રૂપાળી થઈ ગઈ એ એ એક છોડમાં રેતો સીપરાનો છો રૂપાળી.
કા બોલો
હા.
ઓલો ભાવેશની ઉપાડ દીધો હતો ને ભેરો એક છોડવો હતો, ભાવેશની ન હોય પણ હું તો રાખી દીધો.
હમ હમ સરસ.
એમ તમારે કામ છે.
ખડની મોટલી લેવા જ જઈએ અમે.
હા હા, ત્યાં તો હા ના ને
વાં છે ને?
દવા છાંટી દીધી હોત તો લાંબા પાંદડાની.
<laughs> ક્યાં
હા, તારે ગોઠણી ગોઠણી ઊભું તે
આમાં ને દવા છાંટી ને બકાલા.
બકાલામાં દવા નો છટાય, ઓર્ગોનિક ખવાય બકાલો, ઓર્ગોનિક.
હા હા, હાલ હાલ.
લુગડું ના પડ્યું કે?
હા,
ચલો
આઈ આઈ ગયા
હાલો.
કાલે લીધો હતો ને એને આણી ગમશે.
હમ ઓકે.
પછી આ બે બસ ત્યાં તો કઈ ખોટ બાંધે ને બપોરે ઢોરને ન નાખ્યું આ પછી વાળી રામની મેં નતું થયું.
કાંથી આ બધે બધા ગવારના મારા હાથમાં ઓલી પડી ગઈ હતી ની, તે આમાં હે ને આખે આખા ઢોરાઈ ગઈ હતી પડી ગઈ.
હા જોતી ઓલો ગવાર જોતી.
આ તો જો
એ ગવાર જ છે, તમે એકી ઉપાડતા નહીં ઝાડવું.
આ આ ગવાર હોય, આ ગવાર હોય
એમાં મહિનો દી ઝાડવો ફાલ નો આવે તો મને કીધો તમે ગંડવી.
ભોંડવી. નો માર ગવાર ની છોડવો એક લઈને આવીને એ રૂપારો છે, એનું નામ ગવાર.
હમ આ આનું નામ ગવાર કહેવાય. તમે આ છોડવા હે ને રાખજો, આ પડીકી ઢોરાઈ ગઈ હતી, મને ખબર હે.
હા
હું ધ્રિયાન લઈને આવી હતી ને તે ધ્રિયાન હાથમાં પડીકી હતી ને.
રામ વાં જોતો હોય.
એટલે માં ઈ ઢોરાઈ ગઈ હોય તો જ આવો, એ કઈ એટલું ફળ ન ઉગે.
આ આ આ તમ આ આ
હા, પણ આમાં તો મી સોઈપા હતા બધાયમાં મી વાયવા હો જામા, તો ધ્રિયાના હાથમાં પડીકી હતી ને તે અહીંયા અહીંયા કરતી આવી ને વા પૂગી ને તો મી જોયું તો આખી પડીકી ખાલી થઈ ગઈ.
ઓ
તે હું કા ધ્રિયા છે ને લાગત
એ
ગવાર જ છે માં,
એ મારી નકામી
એવડું એવડું ફળ ન થાય.
હા જાવ ખબર હમણાં પૂરી
ખબર. જો ઈ અમી વાયવું તો કાંથી આ સુધી, જો આ સુધી છે, આથી પાઈ પાછા કઈ ને કાક કાક હશે. જો આમી નાખ્યા હતા કાક કાક છોડવા, મી કાક કાક છોડવા વાયવા હતા.
એ તો લાઈન છે
આમાં તો સોઈપા હતા, પણ આ તો સોઈપા બધા, આ તો સોઈપા બધા કાક કાક. ખબર નહીં જો આથી કઈ નહીં આવે, એક ઈવો છોડવો આવે તો મને છે. આમાં કઈ મી ના વાયવા. બેગ જો આ હે ને આ વાયવા હતા, આ કામ કહેવાય ઓરિયા, ઉપીર ઓરિયા નાખ્યા હતા ને હેઠા ગવાર નાખ્યા હતા. જો આઈ વાયવો હતો જરિયો, જા છોડવો જરિયો. પણ છે ને એ મારે ફોન કેમ ઓલો કરવો આઈ
બંધ કરીને કે ને કામ.
મને પાકી ખબર હે કે હું ધ્રિયાને લઈને આવી હતી ને તે દો ધ્રિયાના હાથમાં પડી ગઈ હતી ને તે ધ્રી અહીંયા અહીંયા કરતી ઉલારતી આવતી હતી ને તે ઘેર પોગે ને તો ધ્રિયાને કાંક લાવ્યું કામ મૂકે દા પડીકીમાં જોવો ને તો એક બે ગવારનો બી નો દાણો જ નતો, એમાં બધી હે ને ઠલવાઈ ગઈ હતી. હે જોઈએ પછી તા ભગવાન ભગવાન, હું તો અટાણે વાતું તો કરા પણ ને વાહ જમાવટ કઈ ઘટે નહીં હો. કેવો દેખાવ આવે આપડા કપાસનો મસ્ત. એ હાલો મોડું થાય છે, સાડા સો થઈ ગયા.
હાલો, ભારી બાંધી લીધી ને હવે અમે જઈએ ઘેરે.
હાલો ગાઈસ, ખડની મોટલી લઈને ઘેર જઈએ અમે.